સુત દારા ઓર લક્ષ્મી ये तो પાપી કે ભી હોય, જો ઘડી જાય સત્સંગ મેં જીવન કા ફલ સોય. છોકરાઓ, સંતતિ, સ્ત્રી અને સંપત્તિ. સુત દારા ઓર લક્ષ્મી. સુત કહેતા દીકરા દીકરીઓ, સંતાનો, દારા કહેતા પત્ની અને લક્ષ્મી કહેતા પૈસા ઇત્યાદિ વસ્તુઓ એ તો પાપી કે ભી હોય, પાપી વ્યક્તિ હોય એની પાસે પણ હોય. તો સજ્જન વ્યક્તિઓ અને સારા વ્યક્તિઓમાં કોઈક તો એવી વિશેષતા હોવી જોઈએ કે જે પાપી વ્યક્તિથી અલગ બનાવે, શ્રેષ્ઠ બનાવે, ચઢિયાતા બનાવે. જો ઘડી જાય સત્સંગ મેં, સત્સંગ કરવાનો જ્યાં લાભ મળે, જ્યાં સત્સંગ કરવા મળે. અત્યારે આપણે બધા બેસી અને સત્સંગ કરી રહ્યા છીએ, એ સત્સંગ કરવા મળે આપણને, એને જ આપણે સાચું આપણું ભાથું સમજવું, જીવનનું એ સાર, જીવનનું ફળ સમજવું. જન્મવું, મોટું થવું, છોકરાઓ પેદા કરવા, પૈસા કમાવા અને એક દિવસે મરી જવું, આ કઈ જીવન નથી. જે કાર્ય માટે આપણે આવ્યા છીએ, ભગવાને જે આપણને રોલની અંદર ફિટ કર્યા છે, એ કિરદારને આપણે સારી રીતે નિભાવવો એ આપણા બધા મનુષ્ય માત્રનું પરમ કર્તવ્ય બને છે. એ જ પ્રભુની કથા વાર્તા કે ભગવાનના નામ ગુણનો જપ કરી અને પછી આપણે પ્રભુ પ્રત્યે આપણો આદર ભાવ પ્રગટ કરવો એ જીવનનું મહત્વનું કાર્ય છે. જીવનની અંદર આપણે આવ્યા છીએ એટલે આપણે દરેક વસ્તુઓને કરવી પડશે. સંસારની અંદર આપણે કોઈના દીકરા બનવું પડશે, કોઈની દીકરી બનવું પડશે, દરેક પ્રકારના વિષયો સાથે આપણે વર્ણવવું પડશે, દરેક વિષયોને આપણે એની સાથે રહી અને એ પ્રમાણેનું આપણે કાર્ય કરવું પડશે. પરંતુ સાચામાં સાચું કાર્ય જે છે તો કહે છે કે આ દિનમપી રજની સાયમ પ્રાત શિશિરવંથો પુનરાયાત. જેમ દિવસ થાય સાંજ પડે, રાત્રિ થાય પાછી દિવસ જાય, એવી જ રીતે આ જન્મ અને મરણના ચક્રમાંથી જે માણસ છૂટવાના પ્રયત્ન કરે અથવા તો છૂટી જાય. એટલા માટે હે મૂઢમતીના માનસ, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. શંકરાચાર્યજી ખૂબ સારું કહી ગયા.